આવી કઈ ચાય ઓકે, આવી કઈ ચાય બનાવાય કે મગજ કેટલી ખારી બનાવી ચાય. શું શું થયું?
યાર બધાને કડક ખબર તો કડક બનાવું ને, એ તું વિડીયો ના લે.
આજે ના આવવામાં આપણા કાનમાં પાણી કરી ગયું છે ને ભાઈ, અજીબ જ અવાજ આવે છે. તો આપણી મોર્નિંગ કંઈક આવી થઈ છે. So hello, good morning and welcome back to my YouTube channel. બાકી તો આપણે આ ખારેક ખાઈએ છીએ ને આપણા દિવસ અને બ્લોગની શરૂઆત કરીએ છીએ. જો વેદાંશીના નખ કાપવાનું કામ ચાલુ હોય, એક તો એના બિચારાની એક તો આંગળી નાની નાની હે અને ઉપરથી એકદમ નાના નાના નખે. હા, ભાઈને બીક બી નથી લાગતી. અને આજે વરસાદ ચાલુ થઈ ગયો ને આજે ભાઈ વરસાદ એકદમ સાયલેન્ટ પડે છે, ના ગાજવીજ ના કાંઈ અવાજ, ભાઈ એકદમ સાયલેન્ટ, ખાલી વરસાદ પડે ભાઈ. આવો વરસાદ આપને પસંદ. અને આવા વરસાદનું પાણી જે છે ને એ જમીનમાં ઉતરે, મતલબ એકદમ ધમાકેદાર જે વરસાદ પડે ને એનું પાણી તો રડી જાય, ઠીક છે. બાકી આવો વરસાદ જે ધીમે ધીમે પડે પડે બે ત્રણ કલાક તો એનું પાણી જમીનમાં ઉતરે અને પછી આપણે લાંબા સમય સુધી કામ લાગે. ગઈકાલે અમે ગયા હતા રાશન લેવા માટે, કેમ કે મહિનો એન્ડ થયો તો આપણે રાશન મળ્યું હોય. અને અમારા ઘરે આવેલા મહેમાન એટલા ડાયા કે ફરી પાછા ઘઉં સાફ કરવામાં લાગી ગયા. હવે જ્યારે બી અમારા ઘરે રાશન આવે ને તો તમે આવજો ઘરે ને અમારા ઘઉં જે છે એ સાફ કરી દેજો, હે ને. હવે એમને ખબર મજૂરીમાંથી આવશે કે કલાક ઉપર કે ઘઉં લઈ જશે.
કે સાફ કરીને ઘઉં લઈ જશો.
એક કિલો
જે પરવડે એ દઈ દીધો થોડું જાજુ.
અમને ઘઉં જ પરવડશે. એક કિલો ઘઉં લઈ જજો તમે બસ. અને અહીંયા આપણા રસોડામાં બને છે ચાય, હે ને. અને આજે મારું બી મન થઈ ગયું છે ચાય પીવાનું, કેમ કે મોસમ બહુ મસ્ત છે બહાર, તો મેં કીધું ચાય આપણે પી લઈ. શેનામાં? તો લો જી, આપણી ચાય બની ગઈ છે. વાહ, રાજાની ચા. ભલે ભાઈ, જોવો તો ખરા શું મોસમ છે ને સાથે આ ચાય, હાય હાય મજા આવી ગઈ. મને તો એવું લાગે જાણે હું લોનાવલા ખંડાલાના ઘાટ ઉપર બેઠો છું અને મસ્ત એવી ચાય મારું છું. ઓહો ભાઈ, શું ચાય બનાવી, કોમ્પ્લિમેન્ટ તો લેવી પડશે ભાઈ. આવી કઈ ચાય ઓકે, આવી કઈ ચાય બનાવાય કે મગજ કેટલી ખારી બનાવી ચાય. શું શું થયું?
યાર બધાને કડક ખબર તો કડક બનાવું ને, એ તું વિડીયો ના લે.
અરે જોરદાર, અરે જોરદાર ચાય, મસ્તી કરતો મસ્તી કરતો શું ચાય બનાવી, હાય હાય.
જોરદાર કેવું જોડો ઘણો જોડો ઘણો
હે જોડો મારો ખણી લે જો.
જોડા ગોતો
અરે મસ્ત ચાય બનાવી યાર,
ખારી કરી
મસ્તી કરતો તો જબરદસ્ત ચાય, જબરદસ્ત
હા, આ તારો જોડો ગણીને મારીશ.
ભાઈ, જબરદસ્ત ચાય. સમા બંધ ગયા સમા. એમની તને તારી કુકિંગ ઉપર ભરોસો નથી હે?
ચાય તને કડક ના ખપે, બાકી.
બધાને કડક ખપે તો બધાની અલગ અલગ હોય ને, એટલે મેં તને ભાવી ના ભાવી.
હા, મસ્તી કરતો તો મેં કેમ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ ખબર ને, જમવાનું બનાવે ને પછી કહેશે કેને બનાવ્યું હોય એની જેમ.
ઓ અચ્છા અચ્છા, એટલે તમે મસ્તી કરતા હતા.
હા, બાકી શું ચાય બનાવીએ, ઓય હોય મજા આવી ગઈ. બાકી એક વાત હે મનીષા, મારા જીજુ હે નસીબ વાળા કે એને આવી ચાય પીવા મળે. હે હા. તો જો હમણાં થોડુંક ટાઈમ મળ્યો હોય તો અમે લોકો આવ્યા છીએ સુખપરના તળાવ જવા માટે. હું મારા ભાઈને તળાવ બતાવું કે તળાવ કેવું હોય, આવો એક્સપિરિયન્સ લેવા જેવો હોય ભાઈ.
અરે ક્યાં ક્યાંક તો પંચર થઈ ગયા હાલ.
આ જો બાવળિયા છે અહીંયાથી સંભાળીને હાલવું પડશે.
તો ટકા કરાવો થઈ.
હાલે આવો આવો બાવળી તમારુંમાં હોય.
ખતરો કે ખિલાડી હે.
તો આ છે અમારું સુખપરનું તળાવ. વરસાદનું પાણી અહીંયા જમા થાય ને પછી ચોપાને કામ આવે. જો અહીંયા કને પાણી લેવાનું બી રાખેલું હોય ને સ્ટેન્ડ, ને અહીંયા કને જો પાણીની સિંચાઈ કરવા માટે કૂવો બનાવવામાં આવ્યો. એટલે હવે તો આ ઇસ્તેમાલમાં નથી આવતો, ઘણો ટાઈમ થઈ ગયો બંધ થઈ ગયો. ને આજે એ બી ખરાબ થઈ ગયા છે. અરે ભાઈ સાહેબ, તો કચરો પડ્યો હોય આ તો, પાણી બી એટલું નથી, કચરો વધારે. કયા વર્ષમાં બન્યું? બે હજાર બેથી બે હજાર ત્રણમાં. अब किधर चलेंगे? देखा हमारा तालाब। તો જો અમે તળાવ જોઈને ઘરે પાછા આવી ગયા છીએ. અને આજના રાતના જમણમાં બને છે સમોસા, એ બી મુંબઈ સ્ટાઇલના.
બનાવે બી મુંબઈના માણસો છે, બનાવે પણ મુંબઈના માણસો છે.
હે એ જ તો. તો અમે રાતે તો સમોસા ખાધા જમણમાં, પણ સવારના નાસ્તામાં પણ આપણે સમોસા જ મળ્યા ભાઈ. અને આ જે સમોસા છે ને આલુવાળા છે, અને કચ્છમાં એક બીજા ટાઈપના સમોસા મળે છે મસાલાવાળા, અને આપણે એ પસંદ આવે, આલુવાળા થોડાક ઓછા પસંદ આવે. અને આ જો ભાઈ આંગણામાં કપડાં હુકાય એ તો જો એમ લાગે આખા રાજ્યના કપડાં અહીંયા જ નાખેલા, એટલા બધા કપડાં ભાઈ. એવડો
લગ્ન પ્રસંગ હોય તોય જોવા જવાય.
લગ્ન પ્રસંગ નથી તો આવડા કપડાં, અહીંયા લગ્ન પ્રસંગ હશે તો આપણે બહાર જવું પડશે ગામમાં સુકાવા માટે.
માં એની છતમાં છે રૂમાલ રૂમાલ.
અને અમારા ભાઈ જો એક્સરસાઇઝ કરે ઉમાં, દેખાય તમને? જય જય હો. અને એ ભાઈની એક્સરસાઇઝ છે ને માણસોને માંદગી લાગેલી. ને સવારના માના ફ્રેન્ડ આયા હે ને, એ એમ કહે કે આ ભાઈને કાંઈ બીમારી છે, આવી એક્સરસાઇઝ કરે. હા,
કઈ બીમારી વાળી?
એક્સરસાઇઝ કરે.
માને એમ લાગ્યું કે આને કંઈક બીમારી હશે એટલે રિકવરી કરવા માટે એક્સરસાઇઝ કરતા હશે ભાઈ.
ના ના, એ જ એ જ પણ.
તો ભાઈ સાહેબ, જૂન મહિનો ખતમ થવા આવી ગયો છે અને સાથે સાથે આ વર્ષના છ મહિના કેમ નીકળી ગયા એ બી ખબર ના પડી. અને આપણા પ્રોગ્રામને, મતલબ કે સમાજના પ્રોગ્રામને બાકી છે બસ એક જ મહિનો. એક મહિના પછી ભાઈ ધમાકેદાર આપણો પ્રોગ્રામ થવાનો છે અને એ મહિનાની અંદર નવ તારીખના રક્ષાબંધન છે, દસ તારીખના કાર્યક્રમ ચાલતા છે અને ચૌદ તારીખથી તો ભાઈ જન્માષ્ટમી ચાલુ થઈ જશે. તો મતલબ આખો મહિનો એકદમ ઉત્સાહવાળો રહેવાનો છે. તો બસ આપ ઇન્દ્રદેવને કહીએ કે એ સમયમાં વરસાદ ના ફગાવે, થોડોક આરામ દેજો તમે, આરામમાં રહેજો તમે અને વરસાદ ના ફગાવજો, તાકી અમે અમારા ઉત્સવનો જે પ્રોગ્રામ છે આરામથી માણી શકીએ. અહીંયા તો અઠ્યાવીસ તારીખથી આવો જ મોસમ છે ભાઈ, જરાય સુધારો વધારો આવતો નથી. વરસાદ પડે બંધ થાય ને વાદળા તો આમ જ છે, સૂર્યદેવ તો આવતા નથી. કચ્છ માટે ચોમાસાની સિઝન છે ને ભાઈ બદલાઈ ગઈ છે. પહેલાં આટલો વરસાદ ના પડતો, પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી સારો એવો વરસાદ પડે છે. એનું એક કારણ મને એમ લાગે છે કે આ જે લોકો બગીચા કરે છે, કેરીનો બગીચો છે, દાડમનો બગીચો છે, તો એના કારણે હોઈ શકે કે વાદળ એટ્રેક્ટ થાય અને પછી વરસાદ પડતો હોય. અને ભવિષ્યમાં પણ સારો એવો વરસાદ પડશે, કેમ કે હજુ પણ બગીચા બનાવવાના ચાલુ છે. પ્લસ કચ્છનું જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ બી ઘણું બધા વૃક્ષોનું વાવેતર કરે છે, તો હજુ બી સારો એવો વરસાદ આપને ભવિષ્યમાં જોવા મળશે. ઓકે સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો અગર પસંદ આવતો હોય તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. Exercise ચાલુ છે જો, તમને કરવી છે? तेरे में जान है कहाँ? है जो एक्सरसाइज कर रहा है, तेरे में जान किधर है? वैसे पतली कांडी तो है, इसके जैसा बॉडी रहे ना तो एक्सरसाइज करना ठीक रहे।